હવે હે ને વગે વગે તા ઘરમાં વળમણ તો કર થોડી.
હવે મારે ના કરવાની, તમારે કરવાની હોય.
એટલે ઉભો રે ને હમણાં નકા.
અલ્યા, એટલે આપણે એક બુટે આપણે ઓને છે એનો હજુ
આ મને પગ સાથ નથી હાલતા, નાકા ચડી ઉડીને મારું હમણાં.
તમે હવે હાલી રહ્યા હવે તો
એને જવા જો, પેલા પૈસાનું કોક કરો ને હવે આપણે. હવે એના જેવું અલ્યા શું કરો, એના જેવું કોણ થાય હવે?
બાપે કોઈ કરી નહીં તો બેઠો છું ને આવું આવું જ કરે વળી.
હું એના જેવો થવા જવું તો છે આ ઘરમાં કોઈ હેડે?
હવે હવે શું કેવું, બાપે શેઠથી આવા આવાજ કરે એ રવડ્યા એને પછી આમ કર્યું તો શું વધવાનો? તો બેટો એ વળે વળે જ બાપે હવે બેટા ને વડે એવા ટેટા. શું ભાઈ, અમે હવે આપણે કોક પૈસા નો પેલું
તમે હું કે તમે પેલા આગેવાન જેવા કાકાને ફોન કરો કે
એને વાત કરો. એટલે આપણે વરસાદ આવ્યો એટલે મોસો તો અંદર લો, એટલે કહેતા નહીં તમે યાર.
આ તમે હમણાં પેલે વાદળની વરસી છે, પૈસાનું કહેતા હતા, આ વાદળની વરસી પેલી તો હજી બહાર છે.
અરે બે તો આયા,
લે હું તો આ પાઘડી વધુ એટલી વાર તમે મોતો લ્યો.
બે બે તો આયા. હવે બે નો ખાલી આપણે વાળી થોડી ભેળો કરો હેડો.
એ તો કરવું જ પડશે ને.
લ્યો લ્યા, સાચા જોડે હવે તો હડિયું કરી પી ઘડી નહીં આજ.
હા, આમ બે ઉજે થઈને બેસી ગયો તો શું ભાડે તો શું ભણે તો ને તો હમણાં
ઓ ના પાડ્યા હોય જોડે મોટા ઘરના મોભી હોય એમ તો વાત કરી.
અલા મૂવી ભણે તો ભીખ માંગતા પણ આમ
ઓ ઊંચી ખાવા જેલી હોય
ભાવ હવે ભીખ માંગવાના દાડા નહીં આવે.
એ વાત તો હજી જબર કર્યું જબર.
તમે કરો પૈસાનું કરો હેડો કોક. એ શું કર્યું તો પૈસાનું કરો કોક તરત હેડો.
પૈસા નું લે હેડ, હવે ઓટો મારવા જવું પડશે એકાદ.
લે હેડો તેમ કરો હેડો.
હા, આપણે મારો ભગવાન તો કોક તો કર્યું યાર. હવે પૈસા નું તો ઈ તો થઈ ગયું હે, તો જાહો બે જણા.
હા, બે એકલા જઈ આવો કે મન છે ભણા ભણા લઈને ફરો તો આખો દાડી પેલા રોવું પડે મારે આવું ઈ આવું તો.
એટલે શું યાર, ઈ વાત તો હાચી.
અને તમે કહેતો એ ને કે તો કે બેઠા બેઠા કે રોવે છે કે આવી ભાઈ આવું રીતના છે એટલે
હા, એટલે ગળું હુકાઈ ગયું બોલી બોલીને તો. હવે મારે તો હવે ચેટલું કેવું યાર.
હવે સુખના દાડા આવશે પછી રોવાનને દાડા નહીં આવી જોઈ દો
એક હા હા
જોઈ દો પછી પેલો પૈસા આવે મને દવાખાને હું લઈને દો.
એ વાત હાચી હો.
પેલા બે તો આયા નથી, બે આવે એમાં લઈને દો. હા, તો હું થોડો આડો થતો હો રોઈ રોઈને થાચો તો ભાઈ.
હા હા, તો તમે તાર આડા આડા રહેજો આખી જિંદગી. લે હેડો.
ઓય લા આય
અલ્યા તારી લે હેડો, સારું કર્યું ફોન આયો. હા, એવું છે એમ. એટલે મોટા ભાઈ, એટલે આગા જાઓ કે પોપડો તો તમે.
ચમ તમે આયા હતા?
હા બોલો. અ એવું છે એમ, થઈ ગયા એ? ઓ ચલે આવો તો લેવા ખાતામાં રાખો. હા તો હું શું કહું, મારા ભાઈના નંબર હે ને એના ઉપર લખજો. ઓ હારું હેડો, લે હેડો, ફોન કરજો નખો એટલે. હારું
આ કોને તાર પૈસા ફોન કર્યો તાર?
કર્યો કર્યો, પૈસા તો એડિંગ થઈ ગયું. આ વાદળી વરસ હતી, હું થોડો પલળ્યો એટલે ખબર પડી ગઈ.
હું પગે પડે રોયો, મારું ફેલ ન જેવો નાટક કર્યું, કોમ આવ્યું ને
આ આ હા જબર કોમ આવ્યું, કોમ તો આવી ગયું. તું ભાળો.
મેસેજ આવ્યો બે બેંક બરો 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 બરો
અરે વાહ, થઈ ગયું કોમ થઈ ગયું. ભાળો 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 ફટાફટ. પેલું નહીં ગયા હતા, ભગવાન જયારે હાલે ને તો ચાર હાથે હાલે.
બરો હે આ બેંકમાં ચાર લાખ રૂપિયા.
એ ચાર લાખ રૂપિયા. હવે ઘર તો શું બેઠા બેઠા ખાઓ.
પણ આ તો પેલા હું રોયો તો એનો કળા માલ તો તમે હતા ભેળા ના કહ્યું તું તમે તો અહીંયા કેવું બોલતા હતા?
અમે કોને તો કર્યું? હા કેવું કેવું?
હા પેલા પેલા મનુભાઈ જોડે જઈએ કે નહીં આલે નહીં આલે.
હાલે એ તો બોલવું પડે. એ તો આ શેઠથી દોઢું બોલે ને મને રીસ ચડે.
હા બે આલ્યા કે તમે શું લે તો ભાઈ તમે હવે થોડા બેહન, હું બેંકમાં ઉપાડીને આવરો.
હા હાલે તો ખરી. અલ્યા તારી મારો છે શેઠ ભેળો રહીને મેં કરાવડાવ્યું પૈસાનું, અને આમ એકલાને ખાવા લ્યો. લે ઉભા રહો ઉભા રહો, મારી વાત સાંભળો.
હા હા
એટલે અમારે બે આપણે અડધો અડધો ભાગ કરો બો.
જેમ અડધો અડધો ભાગ
મારે યાર આમે મારે થોડા જોવી જરૂર નહીં.
પણ તમે પેલા વાત શું છે આપણે?
આવું થોડું ચાલે યાર. અમે નાટક કર્યા આટલા તો ભેળા રહીને એ વળી થઈ ગયું.
પણ નાટક તો તમે મારા બદલે કરતા હતા કે?
આટલા બધા તમારે બે લાખ રૂપિયા તમે રાખો, બે હું રાખું.
પણ તમે તો કહો મારે તો કઈ જરૂર નથી, તો તમે હવે છે જરૂર પડી?
જરૂર છે ને ચમ ના હોય. જરૂર પડે તો ભલ ભલાની જરૂર પડે, કરોડપતિ હોય એનો.
લે હેડો તો પથા પથા હતા હાલો હેડો.
આવું ના ચાલે
પણ તમારે હું પથા હાલો તો તમારે જરૂર નથી.
કોઈ ને હેડો રાખો તમે તાર, માર તો નહીં જોતા તમારા પૈસા.
એ ભાઈ ભાઈ અમાવો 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 અમાવો. એટલે ઘોડું આમ શું ઋષિ બરાબર તો લ્યા તારી આ કાર્ય તો બગડ્યો. હવે મને હજમાવો પડશે મારે. નકે અરે તો કીધું પણ મનુભાઈને પેલા વડીલને ગમના પેલા ને તો બે માગે મારે ચારે જાય. એક કામ કરો, લાખનું કુ ન મળે ને તો છેલ્લે બે નું કુ, પણ બે તો રહેશે બચતે ચડે. ભાઈ ભાઈ એટલે આમ શું કરો તમે?
હા બોલો
બે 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 હોય કે બે કે બે
યાર, આવો તમે ડાયરેક્ટ ફરી જઈએ થોડું ચાલે યાર.
ના ના ના, પણ આમ મારે તો આ હતું થોડું કીધું કરો બહુ. આ છોકરાનો પછી છોકરાને સુધારો કે
એ તો પણ લાખ રૂપિયા પટી જાય બધું.
તો લાખ રૂપિયા હું ઘરમાં મારે રાખું કે છોકરાને પરણાવવા નહીં પડે?
આખી જિંદગી નહીં વાપરવાના. હવે પછી મજૂરી કરજો. હવે છોકરો આવડા કાઢો જેડ છે, હવે પૈણા એવો પૈણા ઉંમર પટી જાય શું પેડ છે.
તો એટલે તો કહું છું. તો એક કામ કરો, હવે મારા હું ભાઈ, હું તમારા મોટો ભાઈ છું ને, લાખ રૂપિયા રાખો હેડો.
હા ના આવું ના ચાલે,
તમે ભાઈ બોલીને ફરી મત જો.
આવો થોડી ચાલે વાત કરો. અમે આટલી મજૂરી કરી તમારે બદલે
તમારા તમારે પેલા બે હતા ને તો કે તમે બે બે રાખો, પણ આ બે બે બીજે ચાર આયા ને ચાર ચાર.
બેનો તો મેં કરો રાખ્યું કે
હા પણ એ એટલે તમારે તો બે માંથી લાખ તો આલો ને હું. તમે લાલચ રાજી મનમાં.
આવું ના ચાલે. આ ડોહાને હમણે ગાંઠું ભર્યો છે, હમણે વારા ની ચડે ઓલે હમણે એક મિનિટ અંદર લાપજી લોબા શેર કરશે હોવા નહીં. એટલે આ મારું કેવું મોનો તમે યાર, મારે જરૂર છે. પેલા આવી એક હા હા
તો એક કામ કરો ને, હેડો હું તમે બે આલો, પણ હાલ તમારે જરૂર ન હોય તો મારા પાસે રાખવા જો કે
જરૂર ચમ ના હોય, મારે ભેલ આવી છે. જી નહીં ખાવા જી ખો કે હવે
વગર ડૂસી દૂસે કોણ?
બધું એવું.
તમને તો કૂતરી દૂધ આવડતું ને ભેંસ જ દૂસ્યો કદી રાખી દે એટલે જેટલું કરવું પડે સાર ને વાર્તા અમે સાર લાવવી પડે.
અલા એ તો સીસી જાઓ હવે બધું તો આવડી જાય, સમય આવે ને એટલે ભલ ભલું આવડી જાય. હું બે લાવરી કે યાર
પણ હવે બે લઈને શું કરશો?
દોશો એટલે જી ખાઓ.
હવે ખોટા હારું બકરું તો બોજ્યું નહીં, તમે શું ભેલ આવશો?
આયો આયો બગાડવા વાળો આયો. અને આપણે એક તાપ મિલે તો લા પછી લો વેચે કરી દેજો.
જે ફરી આવ્યા તો
કોઈ ને કાકા બાર ઓટો મારવા ગયો તો.
હા હા વાર્તા પડકારો પડે, બીમાર થાય તો ચેલી ઉઠશે.
એ ભાઈ કોને તમે સમજાવવાના કે હું મારો મગજ જાય છે, તમને ખબર છે.
હવે એટલે બસ તો ભાઈ મારો જાય છે, પણ હવે તમારો ભત્રીજો છે, હવે થોડું મન મોટો રાખો.
ભત્રીજો છે એટલે તો થોડોક આમ સહનશક્તિ રાખો ને. હમણે કોણ તો હમણે એક જ થાપે હમણે લફજી લોબા કરું.
એક વાત કહો, આ તો મારો મારો છોકરો છે એટલે મારા ઉપર હાથ નહીં ઉપાડતો, પણ તમને આ તો હું કરું કે હું હાજર ન હોય ને અને તમે એકલા હોય અને એકલો હોય તો એને બતાવજો મત.
હા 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 અલ્યા એમ તો બોજીન મારું ખબર નહીં, તમે મને ઓળખો.
અરે હવે તમે શા ઘંટા અને મોટિયાર છે.
હા અલ્યા એમ તો આ ભાળો
હવે એ તો આજના છોકરા તમે નથી ઓળખતા.
બાવડમ બળ છે. આજનો છોકરો શું શું કરશી
આ તો કીધું, આ તમને કીધું એમ.
એ વાત આછી.
શું બે જણા ભેગા થઈને વાતો કરો છો?
હવે તને હોળી ચેક ચડાવવા તો પડશે ને.
હવે તમે દોઢો મત બોલો વધારે.
હોય
એટલે આ દોઢાઈમાં તો તમે બે કાકા ભત્રીજો એક દેવા જ છો.
અચ્છા ડોસી લાવી? ડોસી કેવી આવે?
ડોશી તો લાવવી પડશે કે ડોશી તો આવે.
હા કરી હરખો આમ પૈસા પૈસો કમાયા કોક કે જો મજૂરી છે.
આ બેઠા માર કાકો બેઠા તો આખા.
તાર કાકો પટી જાય અમને બેડા બેડા તો
હા ગયા પરા સાઈડ પરા હોય મરવા પડ્યા કે તાર કાકો હવે તે તું હું કમાવો છો
એ બટકા પર બટકા હોય ડોસી લાવી એ.
બટકા પડશે તો કોઈ હાથમાં નહીં આવે.
હવે તમે મટકા ભરી ભરી કોઈ રાખ્યું નથી.
હવે તો હાડકાઈ રહી આ આ કેવું છે, આ પટી ગયું એ શરીરમાં કોઈ નથી રહ્યું. ઓય
હવે શું રે તો
અને ડોસી લાવી ભાળો કને.
લે તો ભાઈ, હવે આ વારાત ના છે હું તો ખાતામાં ન ખોરા.
હા એમ કરો.
ભાડો કન ડોહાને એકલા ખાવા હતા ખો પેટી બટી ચેકથી બાર લાખ કોઈ ભાડે તો કદી બે ચાર લાખ રૂપિયા તે કેટલી વાર લે તમે.
લ્યો આ એ ભાવપરા નહીં ખાઈ દઉં એમ તો ભાઈનો પૈસા મને ખો.
વાત હાચી ભાઈ, ભાઈને પૈસા જ નાખો પણ પા- પાડવા જ પડી ગયા યાર.
ઓય
તો તમારે શું કે મનમાં પેલું ના રહે ને ઘર ઘર.
ના ના આયા આ ભાવપરા.
હા આયા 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 બે લાખ રૂપિયા આવી ગયા.
ઓય
અરે વાહ,
લ્યો તો
હા લે હેડો.
વધારે રાતે મત થાજો હમણાં.
હવે
હા પેલા જે કામ કરવાનું કરો બ્રો.
લાવ કે બાઈક લાવ બાઈક.
હા ભાઈ ધીમે ધીમે.
હવે
અમે શું કરશે તમે? હા આ કેવો છે આજે બેટા ભાઈ?
હા કાકા, હું ઘણો આજે ખાલી તમે લાવો ને.
કોઈ આગો એ છે.
એટલે હમણાં તો બેનું કહેતા હતા, હવે બાઈક નું બે હજાર ખાતા ભાઈ એટલે ભૂલી જા
અલ્યા બે આવશે ને બાઈક આવશે, આ બધા થોડા પટી જાય ભાઈ, વાપરવા એ વચ્ચે ઘણાય ચીડી
એવું છે એમ. હા લે હેડો એમ કરો તો તમારા ભાઈ ભાઈ હું તો હાલીને છૂટો, તમારે જે કરો એ કરો.
તો પછી ના પણ વરસાદ રહ્યો તો લે હેડો જતો રહ્યો. ચાલ હેડો બેહો બેહો તમે તાર.
ના હોય તો કોમ.
તેની વાત કરતા ના કાકા, તમે બીજા ભેગા થઈને.
એટલે આ તારે કોઈ એટલું ઘણું નથી. એક કામ કરી, આ વરસ જેવું છે.
હા
હા ખા શું ખાવું છે તારે?
હવે કોક બનાવો ખાઓ.
હવે ઓછી બનાવે છે, સુલા બેસવું છે, લાવ્યું છે.
એ હાથો તમારે લાવવો પડે.
એક કામ કર, જા ક્યાંક હોટલમાં જા અને પાંચસો રૂપિયા ખાતા નો કોક હારું હારું લેતા.
હા હા હવે અહીંયાથી દસ રૂપિયા તમારે છૂટ્યા નહીં, પાંચસો રૂપિયા કેમ છૂટે?
એટલે જવાબ હોમન હોમન મજા કે ચાલ તું એટલું કરી ને એટલું.
ક્યાંથી લાયા પૈસા કહો તો ખબર પડે મને.
હવે એ તો તારી તો ઉપર કોઈ
પૈસા તો આલો પેલા.
અહીં તો ખાતા ન જોડા જાય એટલે બાપ કોઈ વિશ્રાંતિ કરતો.
મારું હેડો ખાતા નાખો મોટું.
અરે બેકી હોય તો સારું હોય, પૈસા ઉપાડો છે ના મેં શોટ પણ હશે બે કે દશે. ઓહો પડે અત્યારે રહેતો છે ને. ના મેં શોટ તો ક્યાંય બાધાર વગર તો ઠીક છે, કોમ થાય આપણું, ના ધક્કો પડી જાય.
એ કાકા, આમ નેહરાઓ.
એટલે હું બેરો નથી, થોડો ધીરે બોલ ભાઈ. કોણ છે તું?
એટલે એટલે સંપલ પહેરી ક્યાં તો તમે ઓફિસમાં?
તો આવી સંપર્ક કઈ ન દવરાય.
ના, એ બેંક છે, કોઈ તમારું ઘર બીજું નથી, બેંક છે આ.
એટલે બે એટલે તમે પૈસા લેવા દો
હા તો પૈસા લેવા તો સંપલ બાર કાઢો.
કેમ એમ ક્યારે તમે બેહાડ્યો હોય?
એમ સંપલ બાર મને સાહેબી બે આઈડિયા.
શું નામ છે તારું ભાઈ?
એ તમારા નામનું શું કામ છે?
તો તને બેહાડ્યો કે ને ચિયા સાહેબ છે?
સાહેબી બે આઈડિયા છે. ઈ રે અમારા સાહેબ છે.
આ સાહેબ ભાઈ એવું છે,
ઓવે ઓવે, આ સંપલ કાઢો પેલા, કાઢો. આ આ કેવું આ ભાડા કેવું કર્યું છે?
એટલે કાઢવો જ પડશે. એટલે હવે તમારે પોતું મારવું પડશે.
કાકા, અમે ગરીબ છે, અમારા હું ભાડો પોતે અમારે જ મારવો પડશે. હમણાં તમે તો હેડશો પરા.
એટલે પણ ગરીબ ક્યાંયથી તમે છો? આ કળ હાથમાં પહેરવા છે, વાહ વાહ ખમતી લાકડી પકડી છે, ક્યાંથી ગરીબ છો?
એ એ કાકા, આ એ કૂડો છે, કૂડો.
કુડો છે, ભાડો છે, વજન તો એનો ભાડો કઢાનો તમે.
આ તમારે તમારે ન મોને તો પછી ભોઠાવા થઈ.
હારું બેવા તમે.
એ સંપલ ઓય, સંપલ કાઢો ઓય.
ઓય પેલા સાહેબ મને હમણાં મારે.
એટલે લડવું જ છે, લડવું જ છે.
આઈ ગયો આઈ ગયો
એટલે લાકડી લાવો બીજી. એટલે તમે લાકડી લઈને હોશિયારી કરો હો.
આઈ ગયો. હોશિયારી કરો એટલે તમને પ્રેમથી કીધું કે કાકા તમારી ઉંમર અમુ પ્રેમથી કીધું તમારે અમે એ આ તમારી ગાય બારી કાઢો બારી કાઢો બારી બારી પણ બારી આટલે આટલે હા એટલે કાઢો.
પ્રેમથી કીધું હોય બરોબર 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 વાંધો નહીં. અરે ભાઈ ભાઈ ઓય એ શેરોન દેખાઈ હવે આવડતા થોડા થોડા આવડતા હે, એટલા બધા નહીં આવડતા.
તમારે કોઈ ગુજરાતી નહીં આવડતા તો પછી તમે સંભળ પહેરી સીધા હોહરા હોહરા હેડ્યા હતા હો.
સાહેબ પાસે જાતા હું
તો તમે સાહેબ પાસે આતા હો તો તમે કીધું તો ખરી કે તમે સંભળા બહાર ઉતારો.
એની ઘેર બેહાડ્યા હોય
સાહેબી
સાહેબ જઈ ગયા, જઈ જાય
સાહેબ આવે આવે બહાર જાય, થોડા કોમથી બહાર જાય આવે.
પણ અહીંયા તો બહાર નતા આવરાય.
હું બેઠો ને બોલો શું કામ હતું?
તો તમને થોડી ખબર પડતી હોય એમાં?
તો અમને એમને એમ નહીં બેહાડ્યા હોય
તમે તો ગોરખો કઈ બેહાડી આવી, ખાલી આ સંપલ પહેરી ના આવ્યો કોઈ એટલા કરી બેહાડી.
ગોર કહો પણ બધો. એ સાહેબ એ સાહેબ સાહેબ તમારી ગાય જો
એ ચમ ઝઘડાવો છો?
એટલે ક્યાંથી લાયા છે હવે?
કેમ શું થયું?
સાહેબ જો આ આ કાકો મારું માથું ખાઈ ગયા છે હવે. એ કો કો બે શબ્દ કો મને
કેમ શું થયું?
પણ મને મારે
આ એને સંપલ પહેરીને આવે. મેં એમ કીધું કીધું કાકા કીધું હું બેઠો કીધું કાકા કીધું તમે સંપલ બહાર કાઢો, ઓફિસ છે કીધું બેંક છે ગમે એવી તો તમારે કીધું ને
હા, અરે એ તો બોલે, તમે આખો દાડો ઊંઘેલા જ હોય છો અહીંયા.
સાહેબ મારી વાત સાંભળો. હવે નામ શું હે?
એ નમે અમે ગોર ગોરખો જ છે.
ગોરખો. આ ગોરખા મારા પર લાકડી ઉપાડી પડી.
એટલે આવું ના કરાય, નિકાલ દેવો પછી ખબર નહીં પડતી.
આવા તમે બેહાડ્યા છે
બે જાઓ જાઓ, પેલી ખુરશી લાવો, બેસવા દો કાકાને. બેહો કાકા, ખુરશી લાવો જાઓ,
ખુરશી નતા વડાપરા.
બહાર આવો ખબર પડે.
હો જે કરવું એ કરતો બાય ખુરશી નહીં ના સોના મના હોય તમારે ભૂટિયા સડતા હશે.
બેસો કાકા, ખુરશી લાવો. લા
ખુરશી ના ફટાફટ.
લ્યો પકડો બેહો હોય.
કયા ગામથી આવો કાકા? અલે આમ ના કરાય, બેહી જા તું. આને ક્યાંથી આવો લાવ્યો છે? કયા ગામથી આવો કાકા?
શું સાહેબ શાંતિ હે?
હા બસ મજામાં, તમે મજામાં? હા
આ ભારત
હા, અત્યારે આ વખતે સારો વરસાદ પડ્યો છે.
એવું છે એમ?
હા,
થોડા પૈસા ઉપાડવાના છે.
પૈસા ઉપાડાયો તો સ્લીપ ભરવી પડશે તમારે.
હા હવે સાહેબ અમે ક્યાં ભણેલા શ્રીપુર બિલીન ભરતા આવડે અમને. હવે બે હજાર ઉપાડવા ઘર પૂરતા હમણાં.
એટલે કેટલા ઉપાડવા એ? હા તો બરાબર, હા તો સ્લીપ ભર દઉં તમારે, બરાબર?
એ રીતે ભરો નહીં ભરો તમે, અમે તો કોઈ ખબર પડતી નથી.
સારું સારું. પેલો ગોરખાનું વધારે મત પેલો, એનું મગજ ફરેલું હે.
એ તમારી બાજુમાં જ ઉભો.
કયા ગામથી આવો કાકા તમે?
અમે અમે આ હોય જ અમે કે વળી જેઠા તમે નવા આયા હો.
હવે અમે નવા જ આયા હમણાં.
સાહેબ મને તો શું લાગે ખબર?
હા,
અરે આ બિસાડા ના હોય એવું લાગે.
તે કઈ કર્યો તો નહીં કાકાને?
મારવાના ને તમે ભાળો
નગા ડોહા પાસે બહુ ખરાબ હો.
હમણાં બહાર નેહરવા જવાનું ખબર પડે.
હા,
લા લાકડી પર ભોડું ફોડી ન હો.
કેટલા ઉપાડવાના કાકા?
બે હજાર ઉપાડવાના હે.
બે તો સ્લીપ ભરો તમે, બરાબર?
હા ભરો સ્લીપ તમે.
તમને નહીં આવડતું?
હવે અમે ભણ્યા હોત તો હોય ના આવું બેઠા હોય અહીંયા બેઠા હોત.
હા એ વાત સાચી.
હા હા ભરો.
સારું હોય તમે સ્લીપ ભરતો, બરાબર?
સાહેબ
તમારા કોઈ ડોક્યુમેન્ટ આધાર કાર્ડ બીજું આલો, એકાઉન્ટ નંબર આલો તમારો.
ફોટો હે, ફોટો હે.
ફોટો ભાઈ, એકાઉન્ટ નંબર લાવો તો ચેક નો ફોટો.
હોવે લ્યો. હોવે
સાહેબ, એ સાહેબ, આ કાકો દોઢું બોલે.
હા. બોલો બોલો. કાકો તો બોલે દોઢો.
પણ આટલું બાતું તમે એમ શેનો પગાર આલો કે આ એને સંપલ પહેરીને આવે એને પોતા મારવાનો?
તો તમને બીજો શેનો પગાર આલે? કાકાનો એનો જ પગાર આલે.
સાહેબ, તમે કાકાના થઈ ગયા, અમારા નશા
કોઈના થયા નહીં અમે.
એ તો ખબર પડે અમન.
કારણ કે બે હજાર રૂપિયા.
હવે બે હજાર રૂપિયા તો હોય.
ચલો કાકા, બે હજાર રૂપિયા આપી દો તમને.
હા
લો કાકા, ગણી લો.
પૂરા એ
હા, ગણી લો.
બરોબર.
બરાબર હો.
અને ઓને ગાડી કો ખેર તો માણસ લાવો હવે.
ક્યાંક ધ્યાનમાં હોય તો કહેજો.
તો તો થઈ તમારે.
હારો હોય ને ગોરખો, આ નકે બધે ઝઘડા કરતો ફરે છે.
હા તો આને ગાડી મેલો ગોળા નકે ભાડો પૂરા.
હવે એ જ કરવું પડશે. હા, એ તો
એટલે તો સાહેબ
એટલે
હારો આવજો હો.
બેહો હવે. હો એને એમ તમે સમજાવજો.
તમે હવે એ બેસી દો તો ભાડી મજા આવી જાય.
સાહેબ, તમે કાકા આગળ વધારે ના કર્યું?
હા, કોઈ વધારે નહીં કર્યું.
સાહેબ, તમે સાહેબ પેલા તમે મને પગાર શેનો આલો?
હા, હવે તમે ચોકી કરવાનો હાલો.
ચોકી કરવાનો ને? તમે મને શું કીધેલું હે?
હા હા, તો એ બધા બારે આવતી, એનો ચપ્પલ બીજા ઘટાડવાના બારે.
હા, તો પણ હું ઈ કહેતો તો કે ઈ કાકો છે ને ઈ સંપલ પહેરીને માથે ચડ્યા હતા, બરોબર?
હા હા
તો હું એને સંપલ બારે ઘટાવતો તો તો મેં એને હમી રીતના કીધું, કાકો એટલું દોઢું દોઢું ફાડ્યું, બરોબર?
હા હા,
તો તમે મને ચમ બારે કાઢવાની કાકા આગળ વાત કરી?
પણ હવે એમની જોડે અમારે કેવું પડે.
કેવું પડે ને? તમે બીજો લાવવાની વાત કરી ને, મારે તમારો પગાર નહીં જોઈતો, આ હેડ્યો હું.
હા, બીજો પગાર નહીં જે વાતકો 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 એ તો આવો વાતકો. તમે સમજો થોડા, સમજો, સમજતા નહીં તમે.
મારા જેવો ઈમાનદાર માણસ તમને નહીં મળે.
તમે ઈમાનદાર, તમે કેટલા વર્ષ થઈ ગયા મારે પહેલા તમે નોકરી કરો, બરાબર?
હા,
પણ થોડું સમજો, એમની આગળ મારે થોડું કહેવું પડે, નકર એ કે અમારો પક્ષ ન લીધો એવું સમજ્યા તમે?
તો બરોબર હે.
હા, તમે કહો, તમે ટેન્શન ના લો, બરાબર?
હા, અને પગાર નું કોક કર દો આપણે.
હા, વધો નહીં, પગારનું કરજો હો.
હો, હવે દિવાળી એટલે થોડું વધાર દો.
હા, વધો નહીં.
હોવે, નકે.
હા, તમે એ ઉભા રહો, આવે લોકો, બરાબર?
હા.
ધ્યાન રાખો.
મારો ઓળશે કાલના છોકરો મને ભૂલી ગયો. કોઈ ખબર નહીં કે અરે ગામમાં મોટા કોઈ બોલો ના.